રાજકોટના જસદણના ભાડલા જિલ્લા પંચાયત વિસ્તારમાં પશુઓમાં ભયજનક રોગ દેખાતા પશુપાલકોમાં ચિંતા દેખાઈ રહી છે. ત્યારે Rajkot જિલ્લા પંચાયત ભાડલા સીટના સભ્યો મનસુખ સાકરિયા જસદણ પશુ દવાખાને આ અંગે રજૂઆત સારવાર શરૂ કરવામાં આવી છે. સાથે જ તાત્કાલિક અસરથી રસીકરણ કરવામાં આવી રહ્યું છે.
અમુક જાનવરોમાં ગળસુંઢો એટલે એચએસ હેમરેજિક સેપ્ટિસિમિયા રોગના ચિહ્નોવાળા જાનવરો જોવા મળ્યા છે એવો પ્રાથમિક અહેવાલ મળ્યો હતો. હાલ પ્રાથમિક જે સર્વે કર્યો ટીમ દ્વારા, એમાં કોઈ પશુ મરણ તાજેતરમાં આ રોગને કારણે પશુ મરણ થયું હોય એવા કોઈ રિપોર્ટ જણાતા નથી, તેવો સ્થાનિક ઓફિસરના રિપોર્ટ્સમાં જણાવેલ છે.
કયા રોગને લીધે આ પશુઓનું મોત થયું છે તેના માટે તેના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે અને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને આ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે કે પશુઓનું કયા કારણોસર મોત થયું છે. પણ પ્રાથમિક તપાસમાં ચોમાસાની સિઝનમાં આ રોગચાળો આવતો હોય છે અને પશુઓના મોત થતા હોય છે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, Rajkot.